હવે બેરિયાટ્રિક સર્જરીના અમુક પ્રકારો છે, જેમાંથી ને પેલી સર્જરી છે સ્લીવ ગેસ્ટ્રેક્ટોમી આપણે કહીએ છીએ, જેને લોકો સ્ટેપલરવાળી ઓપરેશનથી જાણે છે, જેની અંદર આપણે હોજરીની સાઇઝ છે એને આપણે નાની કરી નાખીએ છીએ, એટલે આપોઆપ તમે ઓછું ખાઈ શકશો અને તમે જે તમારું કેલરી ડેફિસિટ છે એ તમે અચીવ કરી શકશો. બીજી પ્રકારનું જે ઓપરેશન છે એને આપણે ગેસ્ટ્રિક બાયપાસ ઓપરેશન કહીએ છીએ, જેની અંદર આપણે હોજરીનું એક નાનું પાઉચ બનાવી નાખીએ છીએ, જેથીને તમારો ખોરાક ઓછો થઈ જશે અને આપણે અમુક પ્રકારનું આંતરડાનું બાયપાસ કરતા હોઈએ છીએ, જેથીને ખોરાકનો પાચન છે એ પણ ઘટી જતો હોય છે. અને ત્રીજી પ્રકારનું ઓપરેશન છે એને આપણે મિની ગેસ્ટ્રિક બાયપાસ કહીએ છીએ, જેની અંદર આપણે હોજરીનું એક પાઉચ બનાવીએ છીએ અને અમુક ટકા આંતરડાનું આપણે બાયપાસ કરી નાખીએ છીએ, જેથીને તમારો ખોરાકનું પાચન ઘટી જાય છે અને તમે વજન ઘટાડી શકો છો.